Panache. Panache શબ્દનો અર્થ પ્રદર્શન, બડાઈ હાંકવી તે, વિશેષ શૈલી, લોકોને આકર્ષક લાગે તેવી સુંદર રીતે બાબતો કે વિશ્વાસપૂર્વક કરવાની ગુણવત્તા થાય છે. આ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She wore her clothes with typical Gujarati panache. એટલે કે તેણે પોતાના કપડાં ટિપિકલ ગુજરાતી શૈલીમાં પહેર્યા હતા. એક બીજું ઉદાહરણ જોઈએ. The singer entertained the audience with great panache. એટલે કે ગાયકે પ્રેક્ષકોને તેમની વિશિષ્ટ શૈલીથી મનોરંજન આપ્યું.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.